તો મારો ધારાસભ્ય મારે આંગણે કાર્યક્રમની શરૂઆત થઈ છે, જ્યાં ઉધના ધારાસભ્ય મનુ પટેલે મુલાકાત લીધી. ત્યારે લોકોની મુલાકાત વિસ્તારના લોકોએ પોતાની સમસ્યા બતાવી, જ્યાં મનુ પટેલ દ્વારા ડાયરીમાં નોંધ કરવામાં આવી. ત્યારે ધારાસભ્ય ઘર આંગણે જોઈ લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો.
આજે એકસો ચોસઠ ઉધના વિધાનસભાની અંદર અમે એક નવતર પ્રયોગ અમલમાં મૂકવાની કોશિશ કરી રહ્યા છીએ. આપના ધારાસભ્ય આપના દ્વારે, આપના ધારાસભ્ય આપના દ્વારે, એનો હેતુ એ છે કે મારે દરેક સોસાયટીમાં, દરેક બૂથોમાં અમારે ફરવું છે. મારે મારી ટીમ લઈને, આ તો ભારતીય જનતા પાર્ટીની આ આપણી ટીમ લઈને દરેક સોસાયટીની અંદર આપણે જવાના છીએ. દરેક સોસાયટીની અંદર આપણી માતાઓ છે, આપણી બહેનો છે, આપણા યુવાન મિત્રો છે, આપણા વડીલો છે, જે રહેણાંકમાં રહે છે, ઇન્ડસ્ટ્રીમાં બી જેના ધંધા ચાલતા હોય, આ દરેક જગ્યાએ પોતાની જે તકલીફો છે એમને સુરત મહાનગરપાલિકાથી જે મળવાપાત્ર જે ફેસિલિટી છે એ ન મળતી.